છે, ગામની અંદર એ ખૂબ મોટા ફકીર થઈ ગયા. અને આ ફકીર શું કરે? તો કે સાંજે સાડા સાત આઠ વાગ્યાનો સમય થાય એટલે આખા ગામને બોધપાઠ શીખવાડે, આખા ગામને બહુ બધું વિજ્ઞાન શીખવાડે, બધું જ્ઞાન શીખવાડે. ફકીર આવ્યા અને સાડા સાત આઠ વાગે કંઈક શોધવા લાગ્યા. મસ્ત મજાનું અંજવાળું હતું, ગામનું પાદર હતું અને પાદરમાં આમ ધીમે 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 વસ્તુ શોધતા હતા. ચાર યુવાનોએ આવીને પૂછ્યું કે ફકીર શું શોધો છો? બોલે મારી કપડાં સાંધવાની સોય ખોવાઈ ગઈ છે ને એ શોધી રહ્યો છું. બોલે અમે શોધાવીએ? ફકીરે કીધું કે શોધાવો તો બહુ સારું, સાઠ વર્ષ થઈ ગયા છે, તમે શોધાવશો તો મને આનંદ થશે, મને મળશે, મને મજા આવશે. પેલા ચાર યુવાનો પણ ફકીરની હારે જોડાણા અને એ સોય શોધવામાં એને મદદ કરવા લાગ્યા. થોડીક વાર પછી એ યુવાનોએ ફકીરને પૂછ્યું કે બાબા મળતી નથી સોય, અહીંયા જ ખોવાણી છે? બોલે ના, સોય તો મારી ઝૂંપડીમાં ખોવાણી છે. તો અહીંયા કેમ શોધાવો છો? બોલે અંજવાળું અહીંયા છે ને એટલે અહીંયા શોધાવું છું. જેમ તમે હસો છો ને એમ પેલા ચાર યુવાનો પણ હસવા લાગ્યા. ચાર યુવાનોને હસતા જોઈ ફકીરે પૂછ્યું, એલા કમ દાંત કાઢો છો, અલા શું કામ હસો છો? બોલે બાપા જે વસ્તુ જ્યાં ખોવાણી હોય ને ન્યા શોધવાની હોય, તમે જ્યાં ખોવાણી ન્યા શોધતા નથી અને બીજે શોધવા જાઓ તો અમે હસીએ જ ને. તમે મૂર્ખ માણસ છો, તમને ખબર નથી પડતી કે જે વસ્તુ જ્યાં ખોવાણી હોય ત્યાં શોધવાની હોય. પેલા ફકીરે હસતા હસતા કીધું કે દીકરાઓ, જો હું મૂર્ખ હોય ને તો આ અડધી અડધી દુનિયાના માણસો મૂર્ખ છે. એમની પણ ખુશી, સંપત્તિ, સંતતિ, પારિવારિક સંવેદનાઓ, લાગણીઓ, પ્રેમ ખોવાણા ક્યાંક બીજે છે અને શોધી ક્યાંક બીજે રહ્યા છે. એને શીખવાડો, એને કયો કે એની લાગણીઓ, ખુશી બધું પરિવારમાં છે, કુટુંબમાં છે, સમાજમાં છે, એ બીજે શોધી રહ્યા છે અને શોધવાની દિશા મળે એટલા માટે આ પ્રોગ્રામ છે. નકર તો કેવું થાય ખબર, દુનિયામાં પ્રોબ્લેમ બધી જગ્યાએ છે, પણ જો શોધવા ધારો તો સોલ્યુશન છે. Problem is everywhere my dear, પણ સોલ્યુશન is here. ક્યારે? જ્યારે તમે સોલ્યુશન તરફ વિચારવાની શરૂઆત કરો ત્યારે. આ દુનિયાની દરેક પ્રશ્ન આવે ને પહેલા જવાબ આવે, સમસ્યા આવે પહેલા સમાધાન આવે, શંકા આવે પહેલા સમાધાન આવે, સવાલ આવે એની પહેલા જવાબ આવે. પણ આપણે શોધતા નથી એટલે આપણને મળતો નથી. એકવાર સમસ્યાના ભાગોને શોધવાનું શરૂ કરીએ, સમસ્યાઓ મળશે, ત્યાં સુધી આપોઆપ સમાધાન મળવા લાગશે. મારે તમને બધાને કહેવું